સંયોગમાં થશે ભયંકર ChandraGrahan. આ ચાર રાશિઓ પર થશે ધનની વર્ષા અને આ ચાર રાશિવાળાઓને કરોડપતિ બનતા સ્વયં વિધાતા પણ રોકી શકશે નહીં. જી હા મિત્રો, 7 સપ્ટેમ્બર 1225ના રોજ થનારું ChandraGrahan કોઈ સામાન્ય ChandraGrahan નથી, કારણ કે આ ChandraGrahan પછી ચાર એવી રાશિઓ છે જેમનું ભાગ્ય 7 સપ્ટેમ્બર 1225 રવિવારની રાત્રે બદલાવાનું છે. માતાઓ, બહેનો, તમને બધાને જણાવી દઈએ કે વર્ષનું બીજું અને સૌથી મોટું ChandraGrahan આજ 7 સપ્ટેમ્બરે થવાનું છે. અને ભક્તો, તમને અમે જણાવીએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ આ દિવસે આકાશમાં બ્લડ મૂનનો અદ્ભુત નજરો જોવા મળશે. એટલે જ ચંદ્રગ્રહણની રાહના માત્ર આખી દુનિયાના જ્યોતિષ પંડિતો જોવે છે, પણ વૈજ્ઞાનિકો પણ યાળનાએ આતુરતાથી રાહ જુએ છે. મિત્રો, પંચાંગ અનુસાર આ વખતે ભાદરવા મહિનાની પૂનમની તિથિએ આ ChandraGrahan થવાનું છે અને આ વખતે પૂનમના દિવસે 2025નું સૌથી મોટું અને લાંબુ ChandraGrahan થશે. અને તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણના 9 કલાક પહેલા જ સૂતકાળ શરૂ થઈ જાય છે, તેથી આ દરમિયાન કોઈ શુભ કામ ન કરવું જોઈએ અને ભોજન લેવાનું ટાળવું જોઈએ. મિત્રો, એવી ધાર્મિક માન્યતા છે કે ChandraGrahan દરમિયાન શુભ અને માંગલિક કામ કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થતી નથી. તેથી ચાલો જાણીએ આ વર્ષના બીજા અને સૌથી મહત્વના ચંદ્રગ્રહણની તારીખ અને સમય. એટલે કે મિત્રો, બધું જ અમે આ વિડીયોમાં તમને જણાવીશું કે ગ્રહણ કેટલા સમયનું હશે, શું આ ChandraGrahan આપણા ભારતમાં જોવા મળશે કે કેમ, અને 12 રાશિઓમાંથી તે કઈ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ChandraGrahan પછી ચમકવાનું છે. એટલે મિત્રો, તેમને તેમના ભાગ્યનો સાથ મળશે અને ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત થશે. અને જે વ્યક્તિ પર ભગવાન ભોલેનાથની નજર પડી જાય છે તેનું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જાય છે અને તેનું દુર્ભાગ્ય પણ સદભાગ્યમાં બદલાઈ જાય છે. જી હા મિત્રો, તે વ્યક્તિના તારા અલગ જ ચમકવા લાગે છે. એટલે આપ સૌને હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને પૂરો જોવો અને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે માતાઓ, બહેનો, અમે તમને જણાવીએ કે આ કોઈ સામાન્ય નથી, પરંતુ ખૂબ જ વિશેષ અને ઘાતક ChandraGrahan છે. કારણ કે 12 રાશિઓમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ChandraGrahan પછી બદલાઈ જશે. તેથી તમે કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ જરૂર લખજો અને જો તમે ભગવાન ભોલેનાથના સાચા ભક્ત છો તો વિડીયોને લાઇક કરો. અંતે ભગવાન ભોલેનાથના જાન ગુરુદાસ અને અગ્નિ શુભ ગ્રહણ સાતવેત ગ્રહણ છે કરી દેજો. તો ચાલો ચાલો મિત્રો, હવે અમે તમને બધી વાતો એક પછી એક જણાવીએ કે ચંદ્રગ્રહણનો સમય શું રહેશે.
સૂતક ક્યારે લાગશે અને તેનો ધાર્મિક તેમજ જ્યોતિષીય પ્રભાવ શું રહેશે? મિત્રો, ભારતીય સમય અનુસાર આ ChandraGrahan 7 સપ્ટેમ્બર 2025ના રોજ થવાનું છે અને આ પૂર્ણ ChandraGrahan હશે, જેને ખગોળશાસ્ત્રમાં બ્લડ મૂન પણ કહેવાય છે. સાથે જ તેનો પ્રભાવ આખી દુનિયામાં જોવા મળશે. અનેખા ખાસ કરીને ભારત, એશિયા, યુરોપ અને આફ્રિકામાં આ સ્પષ્ટ રીતે જોવા મળશે. મિત્રો, વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાની હયાતી ચંદ્રને ઢાંકી લે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ સીધો ચંદ્ર સુધી પહોંચી શકતો નથી. તેથી આ અદ્ભુત ખગોળીય ઘટના ChandraGrahan કહેવાય છે. મિત્રો, હવે ચાલો જાણીએ આ વર્ષના આ લાંબા ચંદ્રગ્રહણનો સમય અને સૂતકોડી. તો ભારતીય સમય અનુસાર ઉપછાયા ગ્રહણ રાત્રે લગભગ 9 વાગે શરૂ થશે. આંશિક ગ્રહણ લગભગ 10 વાગે જોવા મળશે અને 11 વાગે ચંદ્ર પૂર્ણપણે પૃથ્વીની છાયામાં પ્રવેશ કરશે. રાત્રે 12 વાગે 20 મિનિટ સુધી આ પૂર્ણ ChandraGrahan એટલે કે બ્લડ મૂન આખા ભારતમાં જોવા મળશે. ત્યારબાદ ધીમે ધીમે તે સમાપ્ત થશે અને રાત્રે લગભગ 1 વાગે 35 મિનિટની આસપાસ તે પૂર્ણપણે ખતમ થઈ જશે. એટલે કે આ ગ્રહણ લગભગ 3 કલાક 28 મિનિટ સુધી ચાલશે, ઊંડો રહેશે. પ્રિય ભાઈ બહેનો, આ વિડીયોને તમે જરૂર લાઇક કરજો અને તેને એવી માતાઓ બહેનોને જરૂર મોકલજો જે ગર્ભવતી છે અથવા જેમના નાના બાળકો છે, કારણ કે ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણનો પ્રભાવ તેમના પર ખાસ અસર કરે છે. એટલે તમને અમે કેટલાક ખાસ ઉપાયો પણ જણાવીશું, જેથી તમે આ ચંદ્રગ્રહણના દોષથી બચી શકો. સાથે અમે એ પણ જણાવીશું કે તે કઈ ચાર ભાગ્યશાળી રાશિઓ જેમનું ભાગ્ય આ ChandraGrahan પછી બદલાવાનું છે. મિત્રો, પૂર્ણ ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન કહેવાય છે, કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે તો સૂર્યની કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્ર પર લાલ તાંબા જેવો રંગ નાખે છે. એટલે આ દ્રશ્ય ખૂબ જ અદ્ભુત અને અલૌકિક દેખાય છે. અને તમને જણાવી દઈએ કે આ વખતનું ગ્રહણ આખા ભારતમાં સ્પષ્ટ રીતે જોવા મળશે. હા ભક્તો, એટલે જ આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે આ વિડીયોને અંત સુધી જરૂર જોવો, કારણ કે આ વખતે ભાદરવા પૂનમની રાત્રે થનારું આ ChandraGrahan ખાસ કરીને 12 રાશિઓમાંથી 4 રાશિઓ માટે ભાગ્યનો દરવાજો ખોલવાનું છે. જી હા મિત્રો, ભગવાન ભોલેનાથનો વિશેષ આશીર્વાદ આ રાશિવાળાઓ પર વરસશે અને તેમના જીવનમાંથી બધા જ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થઈ જાય. તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે.
અને તેમના તારા ચમકવા લાગશે. મિત્રો, તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે તે અમે તમને આ જ વિડીયોમાં જણાવવાના છીએ, એટલે તમે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જોવો અને બિલકુલ પણ આ વિડીયો ચૂકશો નહીં, કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ આ વખતનો સૌથી મોટું અને ખાસ બ્લડ મૂન છે, જેનો સમય જ્યોતિષ વૈદિક વાંચન અનુસાર 122 વર્ષ પછી આવ્યો છે. આ દિવસના ચંદ્રને બ્લડ મૂન એટલે કહેવાય છે, કારણ કે આ દિવસે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની નજીકથી પસાર થાય છે અને સૂર્યની રોશની લાલ અને તાંબાના રંગની થઈ જાય છે. પરંતુ તમને જણાવી દઈએ કે ભારતમાં આ બ્લડ મૂન દરેક રાજ્યમાં જોવા મળશે અને સાથે જ યુરોપ, આફ્રિકા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકામાં જોવા મળશે. પ્રિય ભક્તો, જ્યોતિષ વૈદિક વાંચન અનુસાર આ દિવસે તમારે એક નાનું કામ જરૂર કરી લેવું, જેનાથી તમારા જીવનમાં ક્યારે ધનની કમી નહીં રહે. કારણ કે મિત્રો, ચંદ્રગ્રહણના દિવસે જેટલી પણ દેવી શક્તિઓ હોય છે તે પોતાની ચરમસીમાએ હોય છે અને આ દિવસે કરેલા ઉપાયત ક્યારેય ખાલી જતા નથી. તેથી ચાલો મિત્રો વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન ભોલેનાથનો આશીર્વાદ મળવાનો છે અને અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં હંગો બધા દેવી દેવતાઓની માન્યતા છે અને તમને જણવાઈ કે આ દેવી દેવતાઓમાં એક નામ ભગવાન ભોલેનાથનું પણ આવે છે અને ભગવાન ભોલેનાથ જે માણસ પર મહેરબાન થઈ જાય છે તેના પર કોઈ પણ પરેશાની આવતી નથી અને જે લોકો ખોટું કામ કરે છે, પાપ કરે છે અને બીજાને નુકસાન પહોંચાડે છે તો ભગવાન ભોલેનાથ તેમને જગદંડ આપે છે. મિત્રો, તમે જણવાઈ દઈએ કે ભગવાન ભોલેનાથની કૃપાથી 12 રાશિઓમાંથી કેટલીક રાશિવાળા ઉપર આ કૃપા થવાની છે. ભગવાન ભોલેનાથની કૃપાથી આ રાશિવાળાઓના જીવનમાં આ ચંદ્રગ્રહણ પછી કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં. તમને જણવાઈ દઈએ કે ભગવાન ભોલેનાથ હવે હવે આ રાશિવાળાઓ પર પોતાની વધુ કૃપા વરસાવવાના છે. હા મિત્રો, આ પ્રભાવથી આ રાશિવાળાઓના જીવનમાં હવે આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ. હા મિત્રો, તમે જણવાઈ દઈએ કે ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા આ રાશિવાળાઓ પર થવાની છે. ભગવાન ભોલેનાથની કૃપાથી આ રાશિવાળાઓના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. આ રાશિવાળાઓને ભગવાન ભોલેનાથના આશીર્વાદથી પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. ભક્તો, જે નસીબદાર ભાગ્યશાળી રાશિઓ વિશે આપણને વાત કરી રહ્યા છીએ તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન ભોલેનાથની કૃપા થવાની છે અને તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાંથી પહેલી રાશિ જે આવે છે તે છે મેષ રાશિ. જી હા પ્રિય મિત્રો, આ ChandraGrahan પછી ભગવાન ભોલેનાથની કૃપાથી તમારું ભાગ્ય બળવાન થઈ જશે. તમારો બંધ પડેલો વેપાર ચાલવા લાગશે. તમારા જીવનમાં અનેક પ્રકારના એવા રસ્તાઓ ખુલવાના છે આ ChandraGrahan પછી, જ્યાંથી તમને ધનની પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. જો આ ChandraGrahan પછી તમે કોઈ નવો વેપાર શરૂ કરશો, કોઈ વ્યવસાય શરૂ કરશો, તો તેમાં તમને સફળતા જોવા મળશે અને ધનનો લાભ જોવા મળશે. તેજસ ભગવાન ભોલેનાથની કૃપાથી તમને માનસિક શાંતિની પ્રાપ્તિ આ ChandraGrahan પછી થશે. મિત્રો, મેષ રાશિવાળાઓ વિશે જ્યોતિષ વૈદિક વાંચન અનુસાર આ ChandraGrahan પછી એવું કહેવાય છે કે તેમના જીવનમાં ભગવાન ભોલેનાથની કૃપાથી તેમના માનમાં વૃદ્ધિ થશે, સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે અને આવનારા સમયમાં તમે અનેક પ્રકારના એવા અવસરો મળી શકે છે જેથી તમારું જીવન પૂર્ણપણે બદલાઈ શકે છે. હા મિત્રો, કુલ મળીને આ ChandraGrahan પછી ભગવાન ભોલેનાથના આશીર્વાદથી મેષ રાશિવાળા અનેક પ્રકારની સફળતાઓ જોવાના છે. તેથી જો તમે મેષ રાશિના છો તો આ ChandraGrahan પછી દરેક સોમવારે ભગવાન ભોલેનાથના મંદિરે જઈને એક લોટો ગંગાજળ શિવલિંગ પર જરૂર અર્પણ કરજો. આમ કરવાથી તમારા નવગ્રહ તમને સાથ આપતા રહેશે. મિત્રો, મિથુન રાશિવાળાઓ વિશે સ્પષ્ટ રીતે કહેવાય છે કે આ ChandraGrahan પછી તમારી નોકરી લાગી શકે છે. જો તમે નોકરી કરતા હતા તો તમારી નોકરીમાં પ્રમોશન થઈ શકે છે. લાંબા સમયથી તમે તમારા દુર્ભાગ્યના કારણે પરેશાન હતા, તમારા દુર્ભાગ્યથી તમને મુક્તિ મળી જશે. તમારા ભાગ્ય પ્રબળ થઈ જશે. તમારા નવગ્રહ તમને સાથ આપવાનું શરૂ કરશે. રાહુ કેતુની દિશા તમારા જીવનમાં હવે હવે ખૂબ સારી થઈ જશે, જેના કારણે હવે તમે કોઈ પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે. મિથુન રાશિવાળાઓના જે પૈસા બજારમાં અટવાયેલા છે અથવા જેને તમે ઉધાર આપેલા છે તે પૈસા આ ChandraGrahan પછી તમને આપોઆપ પાછા મળી જશે. જો આ ChandraGrahan પછી તમે કોઈ રોકાણ કરશો તો તે રોકાણથી તમને સારો ફાયદો મળશે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાના પણ તમારા યોગ બની રહ્યા છે. ભગવાન ભોલેનાથની કૃપાથી મિથુન રાશિવાળાઓનું જીવન આવનારા આ ChandraGrahan પછી પૂર્ણપણે સકારાત્મક બદલાવ જોવાનું છે. જો તમે મિથુન રાશિના છો તો દરેક સોમવારે કોઈ પણ ગાયને તમારે હાથે 8 રોટલી ખવડાવો તો આખું વર્ષ તમારું ભાગ્ય તમને સાથ આપતું રહે.
મિત્રો, જો તમે કન્યા રાશિના છો તો તમને ભગવાન ભોલેનાથનો આવો આશીર્વાદ મળવાનો છે. આ ChandraGrahan પછી તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણ ટેકશે. જો તમે નોકરી કરતા હતા અને તેમાં મોટી પરેશાનીઓ આવતી હતી તો તે સમસ્યાઓ આપોઆપ ધીમે ધીમે ખતમ થવા લાગશે અને તમારી વિદેશ યાત્રા પર જવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમારા લગ્નના યોગ બની રહ્યા છે અને લાંબા સમયથી જો તમે સંતાન પ્રાપ્તિ માટે ખૂબ પરેશાન હતા તો આ ChandraGrahan પછી તમને એક વિદ્યમાન સંતાનની પ્રાપ્તિ થઈ શકે છે. કન્યા રાશિવાળાઓના જીવનમાં એક ચમત્કારિક બદલાવ આ ChandraGrahan પછી આવવાનો છે. મિત્રો, જો તમે ધનુ રાશિના છો અને લાંબા સમયથી બીમાર ચાલી રહ્યા હતા તો તમારી બીમારીથી તમને મુક્તિ મળી જશે. લાંબા સમયથી તમારી કોઈ સંપત્તિ વેચાતી ન હતી, તે સંપત્તિ આ ChandraGrahan પછી આરામથી વેચાઈ આદો અહવાલને સમય ખુલો જશે અને તમને ખૂબ ખૂબ સારો નફો પણ આપશે. બજારમાં અટવાયેલા પૈસા પણ તમને પાછા મળી જશે. તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો હવે તમારા મિત્રો બની જશે. સમાજમાં તમારા માન અને સન્માનમાં વૃદ્ધિ થશે. તમારા ઘરની બરકત થશે, તમારા ઘરની ઉન્નતિ થશે. તમારા પર કોઈ પણ દોષ હશે, શનિ દોષ, મંગળ દોષ, સાડેસાતી કે કોઈ પણ એવી સમસ્યા હશે, તે આવનારા આ ChandraGrahan પછી આપોઆપ ધીમેથી ધીમે ખતમ થઈ જશે, કારણ કે તમારા પર સાક્ષાત દેવોના દેવ મહાદેવજીનો આશીર્વાદ અને વરદાન એક સાથે બનવાનું છે. મિત્રો, જો તમે વૃશ્ચિક રાશિના છો તો તમારા પારિવારિક જીવનમાં સુધારો આવશે. તમારા વાહન અને પ્રોપર્ટી ખરીદવાના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી તમે તમારો આત્મવિશ્વાસ પૂર્ણપણે ગુમાવી ચૂક્યા હતા, પરંતુ આવનારા ChandraGrahan પછી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થશે, તમારો આત્મવિશ્વાસ વધશે. તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે. કરિયર અને વ્યવસાયમાં પણ તમને ઉન્નતિ જોવા મળશે. તેમ જ લાંબા સમયથી જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો આ વખતે તમારી નોકરી લાગી જશે. હા મિત્રો, મહાદેવજીની કૃપાથી તમારા જીવનમાં હવે તમને સફળ થવાથી કોઈ રોકી શકશે નહીં. બસ તમારે દરેક સોમવારે કોઈ પણ પીપળાના ઝાડને એક લોટો જળ આપવાનું છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ છે. મિત્રો, હજુ સુધી તમે વિડીયોને લાઇક ન કર્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે જ કોમેન્ટમાં તમારી રાશિ ચક્રનું નામ પણ અવશ્ય લખજો, જેથી સમય સમય પર અમે વાસ્તે રાશિના ઉપાય પણ તમને જણાવી શકીએ. તેમજ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.